નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ગણિતના આ તાસમાં, એટલે કે નફા ખોટના ચેપ્ટરની અંદર હવે આપણે વ્યવહારિક દાખલા શીખવાના છે. એટલે કે વ્યવહારિક દાખલા શીખતી વખતે સૌથી પહેલાં આપણને બધી જ વ્યાખ્યા અને બધા જ સૂત્રો આવડતા હોવા જોઈએ. એટલા માટે તમારે દરરોજ સવારે અને સાંજે ગરમ પાણી સાથે આ બધા સૂત્ર અને વ્યાખ્યા લેવાની છે. એટલે કે તમારે સવારે એકવાર અને સાંજે એકવાર બધી વ્યાખ્યા અને સૂત્રો બોલવાના અને મોઢે કરવાના રહેશે. જો સૂત્ર અને વ્યાખ્યા આવડશે તો જ તમે આ દાખલા ગણી શકશો. હવે વ્યવહારિક દાખલાની અંદર પહેલો દાખલો આપણે જોઈએ તો એક વેપારીએ રૂપિયા 1225માં ગોળ ખરીદ્યો અને રૂપિયા 1350માં વેચ્યો, તો તેને નફો થશે કે ખોટ? તો સૌથી પહેલાં આપણને અંદાજ આવી જાય કે કઈ રકમ બેમાંથી મોટી છે. અહીંયા રૂપિયા 1225માં ખરીદી કરી છે અને 1350માં વેચાણ કરેલું છે. તો એની ખરીદ કિંમત છે તમારી 1225 રૂપિયા અને વેચાણ કિંમત છે 1350 રૂપિયા. તો બંને રકમ જોઈને આપને અંદાજ આવશે કે નફો થયો કે ખોટ. તો સૌથી પહેલાં ખરીદ કિંમત તમારા, એટલે કે જ્યારે પણ દાખલો ગણો ત્યારે સૌથી પહેલાં બધી જ વિગતો અહીંયા આપણે દર્શાવી દેવાની છે, જેથી કરીને એક પણ રકમ આડાવડી ન થાય અને આપણે દાખલો ગણવામાં ભૂલ ન પડે. તો ખરીદ કિંમત તમારી કેટલી છે? 1225 રૂપિયા, એ અહીંયા દર્શાવી દીધી. વેચાણ કિંમત કેટલી છે? 1350 રૂપિયા. હવે આ બંને રકમ જોઈ અને આપણે અંદાજ કાઢી અહીંયા લખવાનું રહેશે નફો થશે કે ખોટ. હવે આપણે બંને રકમમાં વેચાણ કિંમત તમારી કેવી છે? વધારે. તો વેચાણ કિંમત વધારે હોય તો શું થાય? નફો. તો તમારે આ અંદાજ કાઢી અને તમારે અહીંયા વાક્ય લખવાનું છે કે વેચાણ કિંમત વધુ હોવાથી નફો થશે. હવે અહીંયા નફો થયો હોય તો નફોનું સૂત્ર આપણને આવડતું હોવું જોઈએ કે નફો મેળવવા માટે આપણે કયું સૂત્રનો ઉપયોગ કરવાનો છે? તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત. ખરીદ કિંમત અથવા મૂળ કિંમત આ બંને એક જ વસ્તુ છે. તમને બે અહીંયા બતાવીને મૂકેલું છે કે ખરીદ કિંમત અને મૂળ કિંમત. ક્યારેક તમને ખરીદ કિંમત ન લખેલી હોય ને મૂળ કિંમત લખેલી હોય તો અટવાવાનું નથી. ખરીદ કિંમત ને મૂળ કિંમત બંને એક સરખી છે, બંને એક જ વસ્તુ છે. એટલે તમને વ્યાખ્યામાં પણ આગળ શીખવાડી દીધેલું છે.
તો વેચાણ કિંમત છે તમારી 1350 રૂપિયા, ખરીદ કિંમત મૂળ કિંમત છે તમારી 1225 રૂપિયા. હવે 1350માંથી 1225 રૂપિયા બાદ કરો તો તમારે 125 રૂપિયા જવાબ આવે, જે તમારો શું ગણાશે? નફો. તો વેપારીએ 1225માં ખરીદેલો ગોળ 1350માં વેચે તો આ વેપારીને 125 રૂપિયા નફો થયો ગણાય. હવે આના જ આધારે તમને હું બીજું એક ઉદાહરણ સમજાવું છું, એટલે તમને ઝડપથી ખ્યાલ આવી જાય. હવે આપણે દાખલા નંબર 2 જોઈએ તો મહેશે એક મોટર કાર રૂપિયા 70,950માં ખરીદી. તેણે રિપેરિંગ કરવાનો અને રંગકામ કરાવવાનો ખર્ચ 19,750 રૂપિયા થયો. એને ખરીદી કેટલામાં કરેલી છે? તો 70,950માં. હવે એ ખરીદી કર્યા પછી એને રિપેરિંગ કર્યું છે અને રંગરોગાન એટલે કે એને કલરકામ કરેલું છે, એનો ખર્ચ કેટલો થયો? 19,750 થયો. થોડા વખત પછી આ મોટર કાર રૂપિયા 90,200માં વેચી દીધી, તો નફો થયો કે ખોટ ગઈ? હવે તમને અહીંયા ઘણી બધી રકમો આપેલી છે. હવે એના આધારે તમારે દાખલો ગણવાનો છે. એને ખરીદી કરી છે 70,950માં અને ખરીદી કર્યા બાદ એને થોડું ઘણું રિપેરિંગ કરાવ્યું છે અને રંગકામ કરાવ્યું છે, તો એનો ખર્ચો થયો છે એને 19,750 રૂપિયા. હવે એને થોડો વખત કાર રાખેલી છે અને એક મોટર કારને વેચી દીધી છે, તો એ કેટલામાં વેચી છે? તો એની વેચાણ કિંમત છે તમારી 90,200 રૂપિયા. હવે એને નફો થયો કે ખોટ, તો આપણે એ નક્કી કરવાનું છે. તો સૌથી પહેલાં તમને આગળ કીધું કે દાખલામાં બધી જ વિગતો અહીંયા દર્શાવી દેવાની છે. તો ખરીદ કિંમત કેટલી છે? એને ખરીદી છે એટલે ખરીદ કિંમત કેટલી છે? 70,950 રૂપિયા. હવે આપણે ખરાજાતનું સૂત્ર આગળ શીખી ગયા અને ખરાજાત કોને કહેવાય એ પણ શીખી ગયા કે જેની મૂળ કિંમત હોય એના ઉપરાંતના જે વધારાના ખર્ચા કરીએ છીએ એને ખરાજાત કહેવાય છે. તો તમને અહીંયા ખરાજાત આપેલી છે 19,750 રૂપિયા. તો ખરાજાત બરાબર 19,750 રૂપિયા. હવે એને વેચાણ કરી દીધું છે એટલે કે થોડા વખત પછી વેચી દીધી, તો વેચાણ કિંમત કેટલી છે? 90,200. તો એની વેચાણ કિંમત પણ અહીંયા 90,200 આપણે દર્શાવી દીધી છે. હવે આપણે પડતર કિંમત શોધવાની છે. પડતર કિંમત એટલે કે એ જે કિંમતની ખરીદી કરી છે, ખરીદી કિંમત કર્યા ઉપરાંત જેને વધારાના ખર્ચા કર્યા છે એ ખરાજાત કહેવાય છે. અને એ ખરીદ કિંમત ખરાજાતને બંનેને સાથે ઉમેરો એટલે તમારી પડતર કિંમત મળશે. તો હવે પડતર કિંમતનું આપને સૂત્ર આવડવું હોવું જોઈએ. તો પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાત. તો સૌથી પહેલાં ખરીદ કિંમત 70,950 રૂપિયા છે. ખરાજાત કેટલી છે? 19,750. આ બંનેનો સરવાળો કરો એટલે તમારો જવાબ આવશે 90,700 રૂપિયા. પડતર કિંમત કેટલી આવેલી છે તમારી? 90,700 રૂપિયા. પડતર કિંમત કોને કહેવાય? ખરીદ કિંમતની અંદર ખરાજાત ઉમેરો એટલે તમારી પડતર કિંમત મળે. હવે આપને ઝડપથી અંદાજ આવવો જોઈએ કે અહીંયા પડતર કિંમત તમારી 90,700 રૂપિયા છે, વેચાણ કિંમત 90,200 રૂપિયા છે. તો આ બેમાંથી રકમ વધારે કોની છે? પડતર કિંમતની. તો પડતર કિંમત વધારવો હોય, વેચાણ કિંમત ઓછી હોય ત્યારે હંમેશા ખોટ જાય. તો એ આપને અંદાજ આવે ત્યાર પછી અહીંયા એ વાક્ય લખવાનું છે, માટે વેચાણ કિંમત ઓછી હોવાથી ખોટ જશે. તો હવે આપણને ખોટ માટેનું સૂત્ર આવડે જ છે, કેમ કે આગળ આપણે ઘણા બધા દાખલા શીખી ગયા છે. તો ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. હવે તમારી પડતર કિંમત કેટલી છે? 90,000, હમણાં આપણે શીખી ગયા ને, 90,700 રૂપિયા અને વેચાણ કિંમત 90,200 રૂપિયા. 90,700માંથી 90,200 બાદ કરો એટલે કેટલો જવાબ આવશે તમારો? 500 રૂપિયા. એટલે કેટલા રૂપિયા ખોટ ગઈ તેને? 500 રૂપિયા. તો મહેશભાઈએ મોટર કાર વેચી તો તેને 500 રૂપિયા ખોટ ગઈ. હવે એવી જ રીતે તમને અહીંયા 3, 4 અને 5 દાખલા આપેલા છે. આ દાખલાને તમારે આવી રીતે ગણવાના છે. ન સમજાય તો વિડીયો બે વખત ધ્યાનથી જોવાનો છે. હવે આપણે જોઈએ વ્યવહારિક દાખલામાં, તો નીચે આપેલા વ્યવહારિક દાખલા પરથી વેચાણ કિંમત શોધો. આપણે આગળ શીખી ગયા છીએ, પણ એ સિમ્પલ દાખલો હતો. હવે વ્યવહારિક દાખલાની અંદર તો અહીંયા સૌથી પહેલાં છે, રાધાએ એક મોબાઈલ 3575 રૂપિયામાં ખરીદ્યો અને મોબાઈલને કવર લગાડવાનો ખર્ચ રૂપિયા 230 થયો. આ મોબાઈલ વેચતા રૂપિયા 280 નફો થયો હોય તો આ મોબાઈલની વેચાણ કિંમત શોધો. આપણે કોષ્ટક શીખી ગયા છે, એના આધારે જ એવો જ દાખલો છે આ તમારે. હવે કેટલા રૂપિયામાં મોબાઈલની ખરીદી કરી છે? તો 3575 રૂપિયામાં ખરીદી કરી છે અને એને ખરાજાતનો ખર્ચ, ખરાજાત ખબર છે ને આપણે કે ખરીદ કિંમતમાં અન્ય કોઈ ખર્ચા કરે એને ખરાજાત કહેવાય. તો એને મોબાઈલનું કવર લગાડ્યું છે તો કેટલા રૂપિયામાં? 230 રૂપિયામાં. અને એને વેચાણ કરી દીધો છે મોબાઈલનો, અમુક સમય પછી મોબાઈલ વેચી દે છે તો એ મોબાઈલ એને વેચતા 280 રૂપિયા નફો થયો. તો એને વેચાણ કિંમત શોધવાનું, તો એ કેટલામાં વેચ્યો હશે એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં ખરીદ કિંમત કેટલી છે? 3575 રૂપિયા. ખરાજાત એટલે કે અન્ય ખર્ચ તમારો હોય એ ખરાજાત કેટલી છે? 230 રૂપિયા. અને નફો કેટલો છે?
280 રૂપિયા. તો વેચાણ કિંમત શોધવાની છે. તો વેચાણ કિંમત શોધીએ એ પહેલાં આપણે પડતર કિંમત શોધવી પડે. પડતર કિંમત એટલે તમને ખબર છે કે ખરીદ કિંમત અને ખરાજાત બંને સાથે ઉમેરો ત્યારે તમારી પડતર કિંમત મળે. આપણે આગળના દાખલામાં પણ શીખી ગયા છીએ. તો પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાત. તો ખરીદ કિંમત કેટલી છે? 3575 રૂપિયા વત્તા ખરાજાત 230 રૂપિયા. આ બંનેનો સરવાળો કરો એટલે 3805 રૂપિયા તમારી પડતર કિંમત મળે છે. હવે આ રકમ જોવાની છે અને નફો જોવાનો, એટલે કે નફો તમારે એમાં ઉમેરવાનો છે, એટલે તમારી સીધી વેચાણ કિંમત મળશે. માટે વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા નફો. તમારી પડતર કિંમત આપેલી છે કેટલી? 3805 રૂપિયા. નફો કેટલો આપેલો છે? 280 રૂપિયા. હવે આ બંનેનો સરવાળો કરો તો તમારી વેચાણ કિંમત મળે 4085 રૂપિયા. તો મોબાઈલની વેચાણ કિંમત કેટલી થશે? 4085 રૂપિયા વેચાણ કિંમત થાય. હવે તમને અહીંયા ખ્યાલ ન આવે તો વિડીયો ફરી વખત જોવાનો છે કે પડતર કિંમત શોધ્યા પછી વેચાણ કિંમત શોધવાની છે. તો વેચાણ કિંમતનું આપણને સૂત્ર આવડતું હોવું જોઈએ. સૂત્ર આવડશે તો જ તમને આ દાખલાનો જવાબ મળશે. એટલે ખાસ કરીને સૂત્ર તમારે મોઢે કરવાના રહેશે અને બધા સૂત્ર આવડશે તો જ તમે દાખલો ગણી શકશો. ત્યાર પછી બીજો દાખલો જોઈએ. એક વોશિંગ મશીનની કિંમત 19,730 રૂપિયા છે. તેને ઘર સુધી લાવવાનું ભાડું અને મજૂરીના રૂપિયા 450 થયા. આ મશીન વેચતા 830 રૂપિયાની ખોટ ગઈ, તો આ મશીનની વેચાણ કિંમત કેટલી થશે? હવે વોશિંગ મશીનની મૂળ કિંમત કેટલી છે? મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત તમને શીખી ગયા ને આગળ, મૂળ કિંમત ને ખરીદ કિંમત એક થશે. મૂળ કિંમત કેટલી છે? 19,730 રૂપિયા. હવે તેને ઘર સુધી લાવવાનું ભાડું એ તમારી ખરાજાત ગણાશે, અન્ય ખર્ચો કહેવાશે. આપણે શીખી ગયા વ્યાખ્યામાં, એ ખાસ ધ્યાન રાખજો. તેને ઘર સુધી લાવવાનું ભાડું અને મજૂરીના રૂપિયા 450, એટલે કે તમારી ખરાજાત 450 રૂપિયા છે. હવે આ મશીનની વેચાણ કિંમત શોધવાની છે, તો એને વેચતા 830 રૂપિયા ખોટ ગઈ છે, એટલે ખોટ બરાબર 830 રૂપિયા. તો વેચાણ કિંમત બરાબર કેટલી? તો સૌથી પહેલાં આપણે પડતર કિંમત શોધીએ. તો પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાત.
ખરીદ કિંમત તમારી છે 19,730 રૂપિયા, ખરાજાત 450 રૂપિયા. આ બંનેનો સરવાળો કરીએ એટલે 20,180 રૂપિયા તમારી પડતર કિંમત આવેલી છે. હવે ખોટ આપેલી છે, આપણે વેચાણ કિંમતનું સૂત્ર મૂકવાનું છે. વેચાણ કિંમત બરાબર પડતર કિંમત ઓછા ખોટ. તો પડતર કિંમત તમારી છે 20,180 રૂપિયા, ખોટ તમારી 830 રૂપિયા છે. હવે 20,180 રૂપિયામાંથી 830 રૂપિયા બાદ કરો એટલે 19,350 રૂપિયા આ વેચાણ કિંમત તમારે આવેલી છે. એટલે કે આ મશીનની વેચાણ કિંમત 19,350 રૂપિયા હશે. હવે આ તમને બે ઉદાહરણ તમને સમજાવી દીધા છે, એના આધારે 3, 4, 5 અને 6 દાખલા તમારી જાતે ગણવાના છે. અને આ સિવાય તમારા વાલીને અથવા તો તમારે જાતે રકમ બનાવીને અન્ય ગૃહ કાર્યની અંદર તમારે 5 દાખલા ગણવાના રહેશે. અને દાખલા ગણ્યા બાદ તમારે સૂત્ર દરરોજના માટે વ્યાખ્યા અને સૂત્ર તો તમારે દરરોજ ગરમ પાણી સાથે સવાર સાંજ લેવાના રહેશે, તો જ તમને દાખલા ઝડપથી આવડશે અને જાતે રકમ બનાવવાની છે. ન સમજાય તો વિડીયોને 2 વખત જોવાના છે અને દાખલા ગણવાના છે. અસ્તુ.